નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ બોટાદ ખેડૂત ન્યૂઝમાં. તારીખ 3 ઓક્ટોબર 2024ના રોજ બોટાદ માર્કેટ યાર્ડના ભાવ જાણીશું. તો ખેડૂત મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડમાં જીરાના ભાવમાં 100થી 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તેની સાથે કપાસ, વરિયાળી, જીરું વગેરેના ભાવમાં કેટલો વધારો ઘટાડો જોવા મળ્યો છે તે આપણે આગળ વિડીયોમાં જોઈશું. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો જીરું 4390થી 4840 રૂપિયા, ચણ્યા 1105થી 1430 રૂપિયા, મેથી 500થી 735 રૂપિયા, અડદ 1345થી 1345 રૂપિયા, મગ 1340થી 1490 રૂપિયા, તુવેર 940થી 1500 રૂપિયા, જુવાર 780થી 790 રૂપિયા, વરિયાળી 1090થી 1395 રૂપિયા, બાજરી 463થી 505 રૂપિયા, તલ કાળા 3225થી 3760 રૂપિયા, તલ સફેદ 2165થી 2685 રૂપિયા, ઘઉં ટુકડા 530થી 612 રૂપિયા, કપાસ 1160થી 1646 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.